સાંજે દીવાબત્તી કેટલી વાર કરીએ? શું કામ કરીએ ખબર છે કોઈ? આ દીવાબત્તી એ તો આપણા ગૌઢા કરતા એટલે આપણે ધૂપ ફેરવવો પડે એટલે નહીં. સવારમાં ઉઠીને ઠાકોરજીને સ્નાન ધ્યાન કરીને કહેવાનું કે હે મારા નાથ, હરે દયાળુ, આજ તારી કૃપાથી આ મંગલ સવાર પડી, રાતનો સમય વ્યતીત થયો, પણ તારી કૃપાથી તે મને શક્તિ દીધી, હું જાગી અને તારી સામે ઊભો છું. પણ હે ઠાકોરજી, જોજે કોઈનો અનીતિનો પૈસો ઘરમાં ન આવે, કોઈનું મારાથી આજ દિલ દુખાય નહીં. અને હે ઠાકર, તને યાદ કરી અને મારા ધંધાની અંદર મારા વ્યવહારમાં જાઉં છું, પણ કોઈનું દિલ દુભાવાય નહીં ને, બસ એટલી શક્તિ દેજે. આ બપોર સુધીનો સમય આપણો હેમખેમ સમન પૂરો થાય અને મધ્યાહન કાલે જમવા પેલા ઠાકોરને ભોગ લગાવો. આમાં વૈષ્ણવ હશે ને એ બેઠા હોય છે, ઠાકોરજીને એ સામગ્રી સિદ્ધ કરાવ્યા પેલા મુખની અંદર અન્નજળ નથી મૂકતા. કારણ કે ભગવાને દીધેલી સંપદા, ભગવાને દીધેલું આ અન્ન એની પ્રસાદી છે. આપણે તો બધા નિમિત્ત માત્ર. એ બપોરે જમીએ ને ત્યારે જમતા પેલા ભગવાનને કહેવું પડે કે લે લાલા, તારું તને અર્પણ, અહીં ક્યાં છે કાંઈ મારું, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. આપેલી સંપદા ભગવાન તારી છે, દીધેલું ધન વૈભવ તારો છે ભગવાન, આલે હું તને અર્પણ કરું છું હે મારા ઠાકર. અને આવા નવા મીઠા સ્વાદ દેજે, અન્નના ભંડાર ભગવાન ભર્યા રાખજે. અન્નની માગણી કરી આપણા અન્ન અને ધનને પવિત્ર કરવા માટે બપોરે ભગવાનને આપણે યાદ કરીએ. અને સાંજનો સમય થાય ને ત્યારે આપણે ઠાકોરજીની દીવાબત્તી કરીએ. એનું કારણ શું? ઠાકોરજીને આખો પરિવાર બેસીને ધૂપ કરે, કોઈ દીવ કરે, કોઈ દીવડા કરે. અને ત્યારે ઠાકોરજીને કહેવાનું, પ્રભુ તારી કૃપાથી આજ આખો દિવસ હેમખેમ તે પાર પાડી દીધો મારા નાથ. બસ આમનમ રોજના દિવસો જ્યાં લગી આ મનુષ્ય શરીર રેને ત્યાં લગી હે મારા નાથ તારી ભક્તિ અમારા મારે. આવી સદભાવના, સદવિચાર અને આવી ને આવી નીતિનું ધન મેં કમાઈ. ભલે મહેનત કરવી પડે ઠાકોરજી, મહેનત કરવી પડે, પેટ ઉપર પાટા બાંધવા પડે, પણ અનીતિનો રૂપિયો અમારા ઘરમાં ન આવે. બસ આવી માગણી ભગવાનને કરવા માટે ત્રણ વાર દીવાબત્તી કરવા. પણ ત્રણ વારની વાતો મૂકી દઈ, એક દીવાબત્તી ઘરે હરખા થઈ શકતા. એ બા તમે કરી લ્યો, એ બા બાપુજીને કે તમે કરી લ્યો તો આજ તો બાપુજી એમ કે દીકરી, મારી દીકરી જો વહેલી વહેલી ઉઠી ગઈ છે, હાલ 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 આજ કરી લે તું. એ ત્રણ જગ્યા ફરે ને ત્યારે મંદિરમાં આપણાથી એક દીવાબત્તી થાય.